Vadodara શહેરના સરદારનગર ખાતે ચાલતા કોર્પોરેશનના કામમાં મોટો ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો, જેને લઈને સ્થાનિક રહીશોએ કોન્ટ્રાક્ટર પર અનેક સવાલો ઉઠાવ્યા હતા. vadodara શહેરમાં એજ્યુકેટેડ કોન્ટ્રાક્ટરો ખૂબ વધુ છે, પરંતુ તેઓ પોતાની બુદ્ધિ ક્યાં વાપરે છે અને તે તેઓની ઉપર જ નિર્ભર રહેતા હોય છે. ત્યારે એવા જ એક કોન્ટ્રાક્ટરે પોતાનું બુદ્ધિનું પ્રદર્શન vadodara શહેરના સરદારનગર નિઝામપુરા ખાતે કર્યું છે, જ્યાં છેલ્લા આઠ મહિનાથી માઇક્રો ટનલ બનાવવાની કામગીરી શરૂ કરી અને ક્યાંક ઓચિંતા જ ગતરોજ એક નિર્ણય લીધો કે હવે આ માઇક્રો ટનલનો ફોલ્ટ નથી મળતો, એટલે ચાલીસ ફૂટ ઊંડો ખોદેલો ખાડો પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી. ત્યારે ઉર્મી કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરે તેઓ પોતે આજ દિન સુધી આ સોસાયટીની વિઝિટમાં નથી આવ્યા તેવા સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપો કર્યા હતા. સાથે જ સ્થાનિકોમાં એક અનેરો રોષ જોવા મળ્યો, કારણ કે આ માઇક્રો ટનલના પ્લાનિંગમાં ઘણા બધા મકાનોની દિવાલોમાં કામગીરી દરમિયાન તિરાડો પડી ગઈ. સાથે જ કોન્ટ્રાક્ટર દ્વારા એક પણ સેફટીના સાધન આ ખોદેલા ખાડાની આજુબાજુ જોવા મળ્યા ન હતા. બીજી બાજુ કોન્ટ્રાક્ટરની અંડરમાં ખોદકામો જેને કોન્ટ્રાક્ટ આપેલો તેવા પાંડેજી એક અલગ જ દબંગ સ્ટાઇલમાં દાદાગીરી કરતા સ્થાનિક રહીશો સાથે જોવા મળ્યા. જાણે પોતે કોન્ટ્રાક્ટર હોય તે રીતે તેઓ સ્થળ પર ઉપસ્થિત રહી એક અલગ અંદાજમાં સ્થાનિક રહીશોમાં રૂઆબ બતાવતા હતા. ત્યારે સામાજિક કાર્યકર વિજય જાદવે પાંડેજીનો ઉઘડો લીધો હતો અને વિજય જાદવ પણ વિરોધમાં જોડાયા હતા.
आप तो नौकरी कर रहे हो।
आप ऐसा तान मत, आप दादागिरी मत करो पहली बात।
नहीं, मैं दादागिरी कभी किया है कि
देखो लोगों को दिक्कतें आई नहीं, नहीं सुनो, आप कभी कभी ऐसा यूं खड़े होकर बातचीत कर रहे हो, मीडिया को भी ऐसा बोल रहे हो।
हाँ, ऐसा कोई होता नहीं है भाई, ये
नहीं नहीं
देखो एक बात मैं, मैं सुनो, ये जो खर्चा हुआ आपके पैसे से तो हुआ नहीं है।
पब्लिक है,
भैया,
पर सुनो सुनो आप सुनो मेरी बात,
આ કુવા કર્યા હોય તો પરવાનગી માંગવી પડે.
દાદાગીરી કરે છે.
ये ये पब्लिक के पैसे से हुआ है, ठीक है ना।
અમે અહીં આગળ કુવા કરીએ છીએ એવું પરવાનગી માંગવી પડે ને, જેને ઘર આગળ કરીએ હોય.
आप पब्लिक के पैसे होने के बावजूद पब्लिक परेशान हो रही है तो आपको सवाल तो करेगी, आप उसका चुपचाप जवाब दो ना।
ठीक है, ठीक ठीक है। तो
आप तो खुद प्रधानमंत्री बन गए, ऐसी बात कर रहे हो आप तो।
नहीं, आप आप यहाँ एक भी आदमी बोलिए, कभी आप लोगों से कभी मेरे को अ, कभी ऐसा बात हुआ है कभी गलत? आप लोग तो साथ में है ना।
नहीं, साथ साथ में है, लेकिन किस बारे में हम लोगों ने पूछा, आपने जवाब दिया, वही है
हाँ, तो हाँ
આજે કડિયા કામ સોંપ્યું
ना।
हाँ, बस।
હોય ને તો
हाँ,
तो हम हमारा जो काम है हम कर रहे हैं, आप अपना का- अ, जो आप
માણસને કોન્ટ્રાક્ટ જોવા આવે કે કેટલું કામ કર્યું. બિલકુલ નહીં.
आप रिस्पेक्ट देखो, एक बात है, पब्लिक का पैसा आप
करेंगे।
આમ કેટલા હેરાન થઈએ છીએ એ પણ જોવા આવે.
रिस्पेक्ट से बात करो यार, आप ऐसा दादागिरी मत करो यार,
રાતના બાર બાર વાગ્યા
दादागिरी नहीं कर रहे
समझे कि
સુધી
हैं, मैंने कहने
नहीं? कोई शहंशाह नहीं है यहाँ पे, ये तो नुकसान हो रहा है।
કામ કરે ભાઈ, રાતે સુવાય નહીં, દિવસે કામ કરે.
आपको लगता है ऐसा लोग कितने परेशान होंगे अभी, कितना।
તમામ સ્થાનિક રહીશોએ આ કામનો વિરોધ કર્યો, સાથે જ તેઓ જેટલા હેરાન થયા તે તમામ વાતોનું વર્ણન પણ કર્યું.
હવે હેરાનગતિ તો આ છેલ્લા બે અઢી મહિનાથી બંધ કર્યું છે, બરાબર છે. આ આગળનું જે બંધ કર્યું છે એ લગભગ વરસ થશે આગળ સરદારનગરના મેઇન એન્ટ્રન્સ પર. એના પછી આ બીજું ખોદ્યું, હવે આ ત્રીજું ખોદ્યું છે. આ છેલ્લા અઢી ત્રણ મહિનાથી આ ચાલી રહ્યું છે. લોકોને એટલી તકલીફ પડે છે. અમારું આગળ ટર્નિંગ પર ઘર છે, અમારે લોકોને આખો દિવસ આ જ ધંધા કરીએ છીએ કે ભાઈ બંધ છે, બંધ છે. પેલું અમે આ મૂક્યું છે પતરું, આ બંધ કરવાનું, એ લોકો ખસેડીને અંદર ઘૂસી જાય, અમે પાછું ખસેડીને મૂકીએ. આ તો અમારો ધંધો થઈ ગયો છે.
સેફટીના કોઈ સાધનો મૂક્યા છે કોન્ટ્રાક્ટરે?
કોઈ કશું કોઈ સેફટી નથી.
કોઈ સેફટી નથી.
ના.
અત્યારે જો આ કુવામાં કોઈ પડે તો શું થાય?
બરાબર. બીજી વાત, કોન્ટ્રાક્ટર આવે છે ખરો?
કોન્ટ્રાક્ટર આ ભાઈ છે, કોઈ કોન્ટ્રાક્ટર કઈ ગયા?
એ ભાઈ કોન્ટ્રાક્ટર નથી, સબ કોન્ટ્રાક્ટર છે,
હા, બસ એ જ આવે છે, બીજું કોઈ તો અમે દેખાયા નથી કોઈને.
બીજા કોઈ નથી.
ના, કોઈ નહીં.
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે હવે અમે આ પૂરી દઈશું, હમણાં આગળથી ઓર્ડર છે. હવે કોન્ટ્રાક્ટરનો વાંક નથી, જે કોર્પોરેશનના લોકો છે એ લોકોનો વાંક છે. કોન્ટ્રાક્ટર તો પેલો રજાના એ છે, ચિઠ્ઠીના ચાકર, બરાબર. પણ ત્રણ દિવસ પહેલાં અહીંયા આગળ પહેલાં ત્રણના એન્જિનિયરો રાતે વાત કરતા હતા કે હવે આપણે પૂરી દઈશું, આજે મગજમારી બબાલ થઈ એ એને લીધે.
હજુ કામ પૂર્ણ નથી થયું પણ
નથી થયું.
નથી થયું, બિલકુલ નહીં.
કેટલી હેરાનગતિ થઈ સોસાયટીને?
છેલ્લા આઠ મહિનાથી હેરાનગતિ છે.
દસ બે વર્ષ વરસ ઉપર થઈ ગયું આ તો વસ્તુ, હું તમને સાચું કહું.
સ્થાનિક કોર્પોરેટરો નથી આવતા?
કોઈ કાકુ આવતું નહીં આગળ, જોવા આવતું જ નથી તો પછી.
કોન્ટ્રાક્ટર તો કોર્પોરેશનના જે સાહેબો કહેશે એ પ્રમાણે જ કામ કરવાનો છે ને, બરોબર છે? હા, તો કોન્ટ્રાક્ટર સાથે અમારે શું લેવા દેવા? અમારે કોર્પોરેશન સાથે લેવા દેવા.
સૌ પ્રથમ તો એક વાત કરીશ કે આજે અમારો વિસ્તાર છે સરદારનગર. તમે જો કે માઇક્રો ટનલની કામગીરી આ લોકો શા માટે કરી છે એ જ પ્રશ્ન ત્યાં આવે છે. કેમ કે અત્યાર સુધી ઘણા બધા ચોમાસા ગયા પણ આ સોસાયટીની અંદર કોઈ પાણી ભરાયું નથી. ઠીક છે, ઘણીવાર આપણે વાત કરીએ કે વરસાદી કાસ માટે પણ એ કોઈ જરૂર જ છે નથી, પણ ક્યાંક તો એવું લાગે છે કે કોર્પોરેશન નવા કામો કરવામાં ખૂબ મજા આવે છે. તમે અત્યારે જુઓ કે પ્યોર બ્લોક હોય કે આવું કોઈ ખોરતા, આ લોકો ખોરતા જ હોય છે. કરોડો જ્યારે કામગીરી ત્યારે ખોરતા જ હોય છે. બીજું, કામગીરી કર્યા બાદ આજે અમારે રિઝલ્ટ શું છે? આજે તમે જોઈ શકો છો કે કરોડો રૂપિયા લોકોના જે વેરાના પૈસા જે વેડફાઈ રહ્યા છે. આજે તો ખરેખર હું એ વાત તો દુઃખથી કહીશ કે અમારા શ્રીમંત સર સયાજી ગાયકવાડ કે દૂરદૃષ્ટિકોણ હતા કે આજની આજની તારીખમાં પણ આજવાથી પાણી vadodara માં આવી રહ્યું છે, પણ અત્યારે આટલું ભણતર હાઈલી થઈ ગયું છે, આટલા બધા અધિકારીઓ છે, મને તો ક્યાંક એવું લાગે છે એમને ભણતર બની બની ગયા પણ એમને જ્ઞાન નથી. કેમ કે જો કદાચ આને પ્રોપર આની તપાસ કરી હોત તો આજે આ સમસ્યા ના હોત. ફરી એકવાર કહીશ કે આ જે પણ નેતાઓ છે કે જે ખરેખર એમને આ લોકોને શું છે, નવા કામ માટે કરોડોની હોય એટલે આમની લાની આમની દિવાળી થઈ જાય છે. આજે જે જે સમયે આજે કામગીરી હાથમાં કરવામાં આવી હતી ત્યારે ઘણા બધા નેતાઓ ખુશ થઈ ગયા કે ચલો અબ નિકલ પડે હમ. અને જે પ્રમાણે પ્રોપરલી કામગીરી થઈ, તમે જો કે અત્યારે કરોડોનું વેંધાણ નીકળી ગયું છે, લોકો ત્રણથી ચાર મહિનાથી હેરાન પરેશાન થઈ ગયા અને હાથમાં કશું આવ્યું નહીં. એટલે એ પહેલી વાત એ છે કે આ જે પણ કોન્ટ્રાક્ટર હશે, જે પણ અધિકારી હશે કે જેને વિધાઉટ પ્લાનિંગથી આ જે કામગીરી હાથમાં લીધી છે એના પાસેથી આ ખર્ચો વસૂલવો જોઈએ.
यहाँ पे ड्रेनेज प्रोजेक्ट,
ये क्यों पूर रहे हो आप लोग?
ये तो कॉरपोरेशन वाले बताएंगे, हमको क्या मालूम।
आपका क्या काम है यहाँ पे?
हमारा यहाँ कॉन्ट्रैक्टर की तरफ से हूँ, मेरा यहाँ देख रेख देख रेख का काम है।
देख रेख का काम है।
हाँ,
सेफ्टी पर्पस यहाँ पे क्या रखा है आपने?
हार्ड वेरिफिकेशन, यहाँ पर भी हार्ड वेरिफिकेशन ये पड़ा है, ये सामने पड़ा है।
इधर इधर नजदीक में कहाँ रखा है? कहाँ पे?
यहाँ काम करने के लिए हटाया है, फिर बाद में लगाएगा काम करने।
ये लोग ही बोल रहे हैं कि ऐसा कुछ सेफ्टी पर्पस रखा नहीं है आपने यहाँ के स्थानिक।
कौन बोल रहा है? कौन बोल रहा है? मेरे पास उसका रिकॉर्ड है ना, मेरे पास फोटो है ना।
क्या
हर रोज यहाँ सेफ्टी लगता है,
ये लोग बोल रहे हैं
ये देख रहे हैं यहाँ सेफ्टी लगा हुआ है,
क्या क्या अभी जो अभी
ये जो
वैसा यहाँ पे हार्डवेयर हाँ है ना, यहाँ पे ये मेरे पास आपके
जो अभी काम चल रहा है, कोई आदमी है आपका यहाँ? कौन है? मेरे वीडियो में तो नहीं है।
हमारे वीडियो में कोई बंदा नहीं देख रहा है।
वीडियो में हो या ना हो,
नहीं, ऐसा नहीं, झूठ मत बोलो आप, सच बताओ, झूठ मत बोलो।
क्या
कोई नहीं था इधर सेफ्टी पर। अगर कोई खड्डे में गिर क्या कहा?
मैं ही हूँ ना।
अभी तो आप में अभी आए हैं,
हाँ तो यहाँ पे मेरा आदमी काम ही कर रहा है ना, हर आदमी के पास एक एक आदमी तो कोई खड़ा नहीं
अभी आए ना,
कहाँ इधर
करेगा ना।
इतना बड़ा काम चालू है, वो
कोई खड़ा नहीं है,
हाँ
अंदर मिट्टी डाल रहा है।
एक भी बंदा हमारे वीडियो में नहीं है।
मिट्टी मिट्टी डाल रहा है तो हम यहीं थे ना, ये भाई से पूछिए
हमको हटाया नहीं किसी ने।
क्यों हटाया। आपका काम आप कर रहे हैं, हम अपना, आप
नहीं नहीं, कोई था ही नहीं यहाँ, तो कैसे हटाया?
तो हमारे।
अपना काम कर रहे हो, हम आपको क्यों बोलेंगे क्या कर रहे हो।
नहीं नहीं, हम यहाँ।
ત્યારે ચોક્કસ ઉર્મી કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર તેમજ પાલિકાના જવાબદાર અધિકારીઓ સામે તંત્ર કોઈ પગલાં લે છે કે કેમ તે જોવાનું રહ્યું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.